હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે Ganit ane Tark channel પર. પાછલા વિડીયોથી આપણે એક ડીઆઈની સિરીઝ શરૂ કરી હતી. હવે આ જે વિડીયો છે એનો જ એક ભાગ છે. આમાં આપણે બે ડીઆઈ શીખીશું, જે અત્યારે જીએસએસબીની એક્ઝામ આવવાની છે પ્રિલિમિનરી લેવલે, વત્તા બેંકની પણ જે પ્રિલિમિનરી એક્ઝામ આવતી હોય છે એમાં તમને ઉપયોગી થશે. ઠીક છે, તો આપણે શરૂ કરીએ પહેલી આ ડીઆઈથી. તો ધ્યાનથી વાંચજો બધા, શું ઇન્ફોર્મેશન આપી છે, શું કહેવા માંગે છે એ પ્રમાણે. શું કહ્યું છે? ABCD દુકાન આપેલી છે, A B C D અને ઈ. આપણે આખું કોષ્ટક સોલ્વ કર્યું છે, બરાબર? ઘણા લોકોને આખું ના સોલ્વ કરવું હોય, ડાયરેક્ટ પ્રશ્નો પર જવું હોય તો પણ જઈ શકો છો. જેમ કે અત્યારે આપણે ટકાવારી આપી તો ટકા પહેલાં કાઢીશું કે આટલા ટકાવારી પ્રમાણે કેટલા થાય છે, પછી આની ટકાવારી કાઢીશું, આ સોલ્વ કરીશું. તો ડાયરેક્ટ એક્ઝામ્પલ ઉદાહરણ જે સવાલ આપે છે એ ડાયરેક્ટ તમારે સોલ્વ કરો તો એ રીતે બી કરી શકો છો. આ તો સમજાવટ માટે આપણે પહેલાં આખી ડીઆઈ હું અહીંયા સોલ્વ કરું છું, એની પછી આપણે પ્રશ્નો જોઈએ છીએ. પણ સૌથી પહેલાં જે ઇન્ફોર્મેશન આપી છે એ સમજવી તો જરૂરી છે જ, એની પછી તમે સીધા સવાલ પર જઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે અહીંયા શું ઇન્ફોર્મેશન આપી છે એ જોઈએ. તો 5 દુકાનો આપી છે, એમના દ્વારા બેક કરવામાં આવેલી કેકની કુલ સંખ્યા આપણને આપી છે 400. અને આ આપેલું છે આપણને કોષ્ટક કે કયા પ્રમાણે એમાં બેક કરેલા છે. તો એમાં કેટલા છે? જો 10% છે, બીમાં 20% છે, સીમાં છે 35%, ડીમાં છે 20%, ઈમાં છે 15. બરાબર? આપણને મળશે બેક કરેલી સંખ્યા ગુણ્યા 4. સીધા 4 આપણે કરીશું. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે ભાગ્યા 100 કરીએ તો પણ બધામાં ભાગ્યા 100 તો થવાના છે, કારણ કે ટકાવારી છે એટલે 0 ગયા 0 ગયા, એટલે સીધા આપણે અહીંયા 4 વડે ગુણાકાર જ કરીશું. 20 ચોક 80, 35 ચોક 140, 20 ચોક પાછા 80, 15 ચોક 60. આ આપણું આ પાઈ ચાર્ટ આપ્યું હતું એનું સોલ્વ થઈ ગયું. હવે અહીંયા આપ્યું છે દુકાનો જે બેક કર્યા છે કેકમાંથી, આ બેક જે કેક છે એમાંથી ઓર્ડર કરાયેલા કેકની ટકાવારી આપી છે. આટલામાંથી કેટલા ઓર્ડર થયા છે એની ટકાવારી આપણને અહીંયા આપેલી છે. ઓકે, તો અહીંયા આપણે કરીએ કે ઓર્ડર કરેલા અને આ ઓર્ડર વગરના.
એમ બે ભાગ પડશે આમાંથી. 40માંથી બધે બધા ઓર્ડર નથી થતા, કેટલા થાય છે? 60% જ ઓર્ડર થાય છે. એક આપણે આ રીતે કરી શકીએ કે 60% કરીએ, 40 ગુણ્યા 60%. આ તો નાની રકમ આપી છે એટલે ફટાફટ થાય, 6 ચોક 24, એ રીતે આપણે કરી શકીએ. અને આમાંથી બાદ કરીશું, 10માંથી 4 જાય તો 6, 3માંથી 2 જાય તો 1, એટલે આ 2400 આવ્યા. 60% જે છે એ ઓર્ડર કરાયેલા આવ્યા અને ઓર્ડર નથી કરાયેલા એટલા બાકી કે કેટલા છે? 16 છે એ દુકાન માટે, બરાબર. બીજી આપણે એક રીત કરી શકીએ કે અહીંયા 60%, ધારો કે બી જે છે, દુકાન બી લઈએ, બરાબર. એમાં આપણને આપે છે ઓર્ડર કરેલી ટકાવારી 75 આવ્યા, તો ઓર્ડર ના કરાયેલા હોય એ કેટલા આવે? 25% આવશે. ટોટલ કેટલા હોય? 100% હોય. 100%માંથી 75% તો ઓર્ડર થઈ ગયા, તો 25% જે છે બાકી રહ્યા એ આવે. તો આનો આપણે ગુણોત્તર કરીએ તો 25 તરી 75 રેશિયો 1, એટલે ઓર્ડર કરાયેલા અને ઓર્ડર ના કરાયેલાનો રેશિયો કેટલો આવ્યો બીમાં? 3:1નો. તો આપણે આને ઇઝીલી સોલ્વ કરી શકીએ, બાદબાકીને બધું કરવાની જરૂર નથી. 80 ભાગ્યા 4 કરીએ તો કેટલા આવે? 20, 20 તરી 60, અને અહીં આપણે મૂકી દીધા 20. એ રીતે આપણે અહીંયા જોઈએ 80% છે અને આનો 20, તો 20 ચોક 80, 4:1નો રેશિયો આવ્યો આપણને અહીંયા દુકાન સી માટે. તો 140 ભાગ્યા 5 કરીશું આપણને તો કેટલા મળશે? 28. તો આ અહીંયા આવી ગયા 28, 28 ચોક કરીશું કેટલા આવશે? 112. સેમ આપણે આમાં જ કરી લઈએ. ડીમાં 95 જે છે ઓર્ડર કરાયા, તો 5 જે છે ઓર્ડર ના કરાયા છે એ થઈ ગયા. 19 પંચા 95 ને 1, 19 જેમ 1નો રેશિયો એટલે 20, 80 ભાગ્યા 20 કરીએ તો કેટલા આવશે? 4, 19 ચોક 76 અને અહીંયા આવી ગયા 4. એ રીતે એ દુકાન માટે 90% અને અહીંયા 10%, 0 0 ગયા, 9 જેમ 1 એટલે અહીંયા 10. 60 ભાગ્યા 10 કરીએ તો કેટલા થશે? 6, 6 નવા 54 ઓર્ડર કરાયેલા અને 6 જે છે ઓર્ડર ના કરાયેલા. આ આપણું કોષ્ટક બની ગયું. હવે આપણે જઈએ સવાલ ઉપર. સમજાઈ ગયા આટલા કોષ્ટક? આગળના વિડીયોમાં આપણે જોઈએ તો 360 ડિગ્રીવાળા પાઈ ચાર્ટ પૂછાતું હોય છે, અહીંયા આપણે પર્સન્ટેજવાળું પાઈ ચાર્ટ આપેલું છે એટલે પર્સન્ટેજ પ્રમાણે જઈએ છીએ આપણે. ઓકે, એટલે આ રેશિયોવાળી રીતે કરીશું તો આપણે એક્ઝામ વખતે બી ઝડપથી આપણે કરી શકીશું વ્યવસ્થિત રીતે. ચલો હવે સવાલો જોઈએ.
જુઓ, પહેલો સવાલ અહીંયા જે આપ્યો છે, દુકાન ઈમાંથી નો વેચાયેલ કેકની સંખ્યા દુકાન ડીમાંથી નો વેચાયેલી કેકની સંખ્યા કરતાં કેટલા ટકા વધારે છે? ઈમાં નો વેચાયેલ કેકની સંખ્યા કેટલી છે? 6 છે. નો વેચાયેલ એટલે જે ઓર્ડર નથી કરાઈ એ ના જ વેચાઈ હોય, ઓર્ડર નથી થઈ એટલે. ડીમાં કેટલી છે? 4 છે. તો ઈમાંથી વેચાયેલ કેકની સંખ્યા જે છે ડીમાંથી ના વેચાયેલી કેકની સંખ્યા કરતાં કેટલા ટકા વધારે છે? તો કેટલી વધારે છે? અહીંયા 6 છે, અહીંયા 4 છે, તો 2 નથી વેચાઈ, ડીમાં 4 વેચાઈ છે અને પેલામાં 6 વેચાઈ છે, એટલે 2 નથી વેચાઈ, એમાં વધારો બેનો છે, બરાબર છે. એટલે ટકાવારી કરવા માટે 2 ગુણ્યા 100 ભાગ્યા ભાગાકારમાં કેટલી આવશે? 4 આવશે. હવે અહીંયા ભાગાકારમાં આપણે 4 કેમ લખ્યા? તો એક યાદ રાખવાનું કે જેની જોડે સરખામણી કરવામાં આવી છે, બરાબર, એટલે ઈમાં જે નથી વેચાયેલી સંખ્યા જે છે એની સરખામણી કોની જોડે, કઈ દુકાન જોડે કરવામાં આવી છે? તો કે ડી જોડે કરવામાં આવી છે. તો જેની જોડે સરખામણી કરવામાં આવી છે ને એ નીચે ભાગાકારમાં જશે, એટલે 4 અહીંયા થશે. એટલે આપણે કરીએ 2 દુ 4, 50, એટલે આપણો જવાબ આવી ગયો 50%. આ આપણો જવાબ. ઓકે, હવે બીજો જોઈએ. જો આ સવાલ જે છે ને એ ઘણીવાર પૂછાતો હોય છે. બેંકની જે પણ ડીઆઈ હોય છે એમાં તો ઇમ્પોર્ટન્ટ છે જ આ. ઓકે, અને આ ડીઆઈમાં પણ મહત્વપૂર્ણ જ છે. તો શું લખ્યું છે? જો બધી દુકાનો દ્વારા જે બેક કરવામાં આવી છે કેકની સંખ્યા એ ડિગ્રી પાઈ ચાર્ટમાં વિતરિત કરવામાં આવે તો સી માટે કયું કેન્દ્રીય કોણ બને? ડિગ્રી પાઈ ચાર્ટમાં એટલે 360 ડિગ્રીવાળું જે છે એમાં. આગળ પણ આપણે જે આ પ્રકારની ડીઆઈ સોલ્વ કરી હતી એમાં આ સવાલ હતો જ, અને આમાં પણ આ સવાલ છે. આપણે સીમાં જોઈએ તો બેક કરાયેલી કેકની સંખ્યા કેટલી છે? 140. ઓકે, હવે એની ટકાવારી જે થતી હતી એક એક 35% આવતું હતું, બરાબર, 35% આવતું હતું. ટકાવારી પ્રમાણે કેટલું થતું હતું આનું? સીની 35% થતી હતી. પાઈ ચાર્ટમાં છે જ સવાલમાં, બરાબર, 35% થતું હતું. તો આપણે આનું સૂત્ર શું મૂકવાનું? 100 બરાબર 35% જે એના આવે છે, તો 360 ડિગ્રીમાં ફેરવવું છે, બરાબર કેટલા થશે? એટલે 360 ગુણ્યા 35 ભાગ્યા 100, 0 0 ગયા, 7 પંચા 35, 5 દુ 10, 18 દુ 36, 18 સિત્તા 126. આ આપણો જવાબ. સીધા 35% જે છે એ પ્રમાણે આ સૂત્ર મૂકી દઈએ એટલે આ આપણો જવાબ આવી જશે. ઠીક છે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ.
હવે અહીંયા આપ્યું છે કે ડી માટે કેક બેક કરવાનું રૂપિયા કેટલા આપે છે? 200. કેક બેક કરવાનું જે ડી માટે છે એનો 200 રૂપિયા છે બેક કરવાનો. હવે 25% કેક જે છે 175માં વેચવામાં આવી. કઈ કેક વેચવામાં આવશે? જે ઓર્ડર કરવામાં આવી છે એ જ કેક વેચવામાં આવશે. તો આજે 76માંથી 25% 175માં વેચવામાં આવી અને બાકીની 250માં વેચવામાં આવી, બરાબર. અને જે નથી વેચાયેલી કેક એમાંથી કોઈ આવક નથી થતી, એટલે જે 4 બાકી છે એમાંથી કોઈ આવક તો નથી જ આપણી. તો દુકાન ડીની કુલ નફાની ટકાવારી આપણે શોધવાની છે. ડીનો નફો કેટલો છે એ આપણે શોધવાનો છે. સૌથી પહેલાં આપણે કેક બેક કેટલી કરી? 80 તો કરી જ છે, ગુણ્યા 200 કરીએ એટલે 16,000. આપણો આ ખર્ચ તો આવ્યો જ, ખર્ચ તો આટલો થવાનો જ છે ડીનો, જેટલી બી બેક કરી આપણે 80 ગુણ્યા 200 કર્યું. હવે જે ઓર્ડર કરાયેલી કેકની સંખ્યા કેટલી છે? 76. એમાંથી 25% કેટલા વેચી છે આપણે? 175માં વેચી છે. અને બીજી જે છે 25% 75, 25% થયું, બીજી કેટલી બધી હશે? 75% હશે. એ કેટલામાં વેચી આપણે? 250માં વેચી. તો આનો રેશિયો આપણે કરીએ તો 25 75, 25 તરી 75, 1:3નો રેશિયો આવ્યો. રેશિયોથી કરીશું તો બહુ ઇઝી પડશે. 1:3નો રેશિયો આવ્યો તો 76 ભાગ્યા 4 કરીએ તો કેટલા થયા? 19 થયા. એટલે 175માંથી 19 કેક જે છે 175ના ભાવે વેચીશું આપણે. અને બીજી કેટલી રહી? 19 તરી 57, 57 કેક જે છે 250ના ભાવે વેચીશું. સમજાઈ ગયું આટલું? જેટલી બી કેક વેચાઈ છે એના આપણે ભાગ પાડ્યા. 19 કેક 175 વેચી, 76માંથી 19 કેક જે છે 175 વેચી છે અને 57 કેક જે છે 250 વેચી. તો આપણી વેચાણ કિંમત કેટલી થઈ? 19 ગુણ્યા 175 કરીશું તો કેટલી આવશે? 3325 વત્તા 250ની કેક, 250 કેક જે છે એ 250 રૂપિયામાં 57 કેક વેચીશું તો કેટલો આવ્યો? 14,250. એટલે ટોટલ આપણી વેચાણ કિંમત કેટલી થઈ? 14,250 વત્તા 3325, 17,575.
17,575 જે છે આપણી વેચાણ કિંમત આવી ગઈ, બરાબર? એટલે આપણો નફો જ થયો છે. વેચાણ કિંમત વધારે છે ખર્ચ કરતાં, 17,575 આવે છે. જ્યારે આપણે જે ખર્ચ થયો એ કેટલો હતો? 16,000નો હતો, 16,000નો હતો ખર્ચ. તો 16,000માંથી 17,575 જાય, 17,575માંથી 16,000 જાય એટલે 1,575નો આપણો નફો છે. એની આપણે ટકાવારી શોધવાની છે, ગુણ્યા 100 ભાગ્યા 16,000. આ ઇક્વેશન આપણે સોલ્વ કરીશું એટલે આપણને જવાબ મળી જશે આપણો. ઓકે, બે ઝીરો ગયા, બે ઝીરો ગયા. સોલ્વ કરજો તમારી રીતે. જે એકસો આ 1575 ભાગ્યા 16 કરશો, 160 કરશો ને તો 9.84 જે છે આપણો જવાબ આવશે, બરાબર? જે 4 નથી વેચાયેલી કેક એનું શું? તો એ વેચાઈ નથી કેક, તો એ આપણી માટે ઘાલખાત નુકસાન જ છે. પણ એ નુકસાન છતાં આપણે આ જે કેક વેચીને જે 76, એમાં આપણને નફો જ થયો છે, બરાબર? એ 4 કેકનું આપણું નુકસાન વેઠ્યું તો પણ આપણે નફો જ થયો છે, સમજાયું? હવે આગળનો પ્રશ્ન જે શું કહે છે, રેશિયો શોધવાનો કીધો છે. દુકાન સી દ્વારા બેક કરવામાં આવતી કેકની સંખ્યા અને બી દ્વારા વેચાતી કેકની સંખ્યા. જો આ વેચાતી ને આમાં બેક કરતી જોવાની છે, બરાબર વાંચવાનું. સીમાં બેક કરતી કેટલી છે? 140. રેશિયો બીમાં વેચાતી કેટલી છે? વેચાતી એટલે ઓર્ડર કરેલી, ઓર્ડર કરી છે એટલી જ વેચાશે. કેટલી છે? 60. 0 ગયા, 0 ગયા, 7 દુ 14, 3 દુ 6, 7:3નો રેશિયો આવી ગયો. આ આપણો જવાબ. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. છેલ્લો જ પ્રશ્ન છે આ. શું કહેવાય છે અહીંયા? બી માટે ઓર્ડર કરાયેલી કેકની સંખ્યા જે છે 20%થી વધી છે બીજા દિવસે, જ્યારે દુકાન બી દ્વારા પકાવવામાં આવેલી, એટલે પકાવવામાં એટલે બેક કરવામાં આવેલી કેકની સંખ્યા જે છે એ સમાન જ રહે છે. તો પછી બી દ્વારા ન વેચાયેલી કેકની સંખ્યા જે છે એ કેટલી દુકાનો કરતાં વધુ છે? તો સૌથી પહેલાં આપણે લઈએ બી. બીમાં ઓર્ડર કરેલી કેટલી છે? 60 છે. એમાં 20%નો વધારો થશે બીજા દિવસે, એટલે 120 ભાગ્યા 100, એટલે હવે ઓર્ડર કેટલી થશે બીજા દિવસે? 72 ઓર્ડર કરાયેલી. જ્યારે બેક કરેલી કેટલી છે? 80, એટલે ઓર્ડર ના કરાયેલી કેટલી બાકી રહી? 8 આવી.
ઓકે, તો આ જે સંખ્યા જે છે એ કેટલી દુકાનો કરતાં વધુ છે એ આપણે કહેવાનું છે. તો ધારો કે હવે અહીંયા 8 હોય તો આપણે જોઈએ તો 4 અને 6, આ બે દુકાનો કરતાં જ 8 જે છે વધારે છે, બાકી બધા કરતાં તો એ કરતાં પણ ઓછી છે અને સી કરતાં પણ ઓછી છે. એટલે આપણો જવાબ થશે 2 દુકાનો, આ આપણો જવાબ. ઓકે, ચલો હવે નેક્સ્ટ હજી આપણે જોઈએ ડીઆઈ. ઓકે, હવે આ જુઓ જે ડીઆઈ આપી છે એમાં શું શું ડેટા આપેલો છે. શાળામાં વિવિધ ધોરણોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે, સેંકડોમાં સંખ્યા છે. સેંકડોમાં સંખ્યા છે એટલે કે 100માં, મીન્સ કે ધારો કે પહેલા ધોરણમાં જે છે બ્લુ કલર કોની માટે છે? છોકરાઓ માટે છે. તો છોકરાઓ 12.5 છે, તો 12.5 તો છોકરાઓ ના આવી શકે, તો પોઈન્ટમાં નંબર તો ના આવી શકે, તો એનો મતલબ છે ગુણ્યા 100. 12.5ને કેટલી થશે? 12.5 ભાગ્યા 10, એટલે 0 ગયા 0 ગયા, એટલે 1250. આટલા ટોટલ છોકરાઓ જે છે પહેલા ધોરણમાં છે, એટલે ગુણ્યા 100 કરવાના આપણે, સેંકડોમાં લખ્યું છે એટલે. જો હજારમાં લખ્યું હોત તો ગુણ્યા 1000 કરે, એવી રીતે. ઓકે, આ ડેટા સમજાઈ ગયો. બીજું આપણને આપ્યું છે એ છે કે આ બધા ધોરણો છે. છોકરાઓ માટે બ્લુ કલરવાળું જે છે એ છોકરાઓની સંખ્યા બતાવે છે, છોકરીઓ માટે જે છે આ ઓરેન્જ કલરનું બતાવ્યું છે એ છોકરીઓની સંખ્યા માટે બતાવ્યું છે. ઓકે, તો હવે ડાયરેક્ટ આપણે સવાલો સોલ્વ કરીશું, કારણ કે બીજો કોઈ ડેટામાં જોવા જેવો છે નહીં. સૌથી પહેલું શું લખ્યું છે કે એક સાથે તમામ ધોરણોમાં અભ્યાસ કરતી છોકરીઓની સરેરાશ શોધવાની છે. સરેરાશ શોધવાની છે એ પણ આપણે શું કીધું છે? અંદાજિત સરેરાશ શોધવાની છે. ઓકે, એટલે પોઈન્ટમાં જવાબ આવતો હશે તો આપણે એના નજીકમાં કોઈ પણ સંખ્યા બનાવીને એને પૂર્ણાંકમાં ફેરવી શકીશું કે એમ. તો આપણે જોઈએ છોકરીઓ ઓરેન્જ માટે છે તો સરવાળો કરીએ તો 15 વત્તા આ 10, આ 25 વત્તા 22.5 વત્તા 25 અને વત્તા 17.5. ટોટલ કરીએ તો 5 ને 5 10, વધી પડી 1, 5 ને 5 10, 15, 17, 18, 19, 20, વધી પડી 2, 2 3 4 5 6 7 8 9 10 11, 5 5 10, 5 15, ઓકે, ટોટલમાં થોડોક ભૂલ થઈ ગઈ છે, સોરી. આ 5 5 10 17, આ થશે 115, 115.0. હવે સેંકડોમાં સંખ્યા કીધી હતી આપણને, તો આને આપણે નંબરમાં પાછું ફેરવીએ તો 115 ગુણ્યા 100 લખવા પડશે. ટોટલ છોકરીઓ આટલી આવી ગઈ, ભાગ્યા સરેરાશ કેટલા ધોરણ છે? 6 ધોરણ છે, ભાગ્યા 6 કરીશું. ઓકે, તો આ 115 11,500 ભાગ્યા 6 કરીએ આપણે, 6 6 નવા 54, 6 એકા 6, 6 6 36.0, 6 6 36, એટલે કેટલા થશે? અપૂર્ણાંકમાં આવ્યું 1916.6, એટલે 1917 આપણે લખી શકીએ. તો આ આપણો જવાબ થયો પહેલા સવાલનો, 1917 બધા ધોરણમાં અભ્યાસ કરતી છોકરીઓની સરેરાશ. ઓકે, ચલો બીજો સવાલ જોઈએ. ધોરણ 2માં ભણતા છોકરાઓની સંખ્યા એક સાથે તમામ ધોરણોમાં ભણતા છોકરાઓની સંખ્યાના કેટલા ટકા છે એ જોવાનું છે. ધોરણ 2ના છોકરાઓની સંખ્યાઓની ટકાવારી કાઢવાની છે. તો ટકાવારી માટે પહેલા ધોરણ 2માં કેટલા ભણે છે છોકરાઓ? આર્યુ 2 15, 15 ભણે છે, ગુણ્યા 100 ભાગ્યામાં કેટલા લખવા પડે? જે પણ છોકરાઓ છે બધા ધોરણમાં ભણતા એ બધાનું ટોટલ કરીશું આપણે. જો ટોટલ કરતા 12.5, 15, 22.5 છે, પછી 20 વત્તા 22.5 પાછા વત્તા 15, 5 5 10 15, 5 2 7 8 17, 2 3 4 5 6 7 8 9 10, એટલે કેટલા? 107.5. એને આપણે સેંકડોમાં આપી છે સંખ્યા, એને આપણે ફેરવીએ તો કેટલા થશે નંબરમાં? 10, 75 અને 0, 10,750. હવે આ સોલ્વ કરીએ ઇક્વેશન, એટલે આપણા પર્સન્ટેજ થશે. 0 ગયા 0 ગયા, 5 તરી 15, 5 દુ 10, 15 પંચા 75, સોરી 5 દુ 10, 5 એકા 5, 215. ઓકે, અહીંયા એક આજે આપણે ભૂલ કરી નાખી કે છોકરાઓની સંખ્યા જે છે ટોટલ તો આપણે લખી નાખી 10,750 ફેરવીને, પણ આપણે 15 જે છે એને પણ સેંકડોમાં ફેરવી પડશે તો 100 કરીશું અને બીજા ગુણ્યા 100 જે છે ટકાવારી માટે કેટલા થશે, ભાગ્યામાં 10,750 જે ટોટલ આવ્યું હતું એ. તો આને આપણે સોલ્વ કરીશું. હવે 0 ગયા 0 ગયા, 5 તરી 15, 5 દુ 10, 5 એકા 5, 5 25. સોલ્વ કરીશું તો 13.95 આ આપણો જવાબ આવશે આગળ. ઠીક છે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. ધોરણ 4માં ભણતા છોકરાઓની સંખ્યા, ધોરણ 1માં ભણતી છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે. ધોરણ 4માં ભણતા છોકરાઓ, ધોરણ 4માં 1 2 3 અને 4માં છોકરાઓ કેટલા છે? 20. એનો ગુણોત્તર ધોરણ 1માં ભણતી છોકરીઓની જોડે કરવાનો છે. ઓકે, છોકરીઓ માટે કયો ઓરેન્જ માટે વાપરવામાં આવ્યો છે એટલે 15, એટલે 5 તરી 15, સોરી 5 ચોક 20 અને 5 તરી 15, 4 જેમ 3. આ આપણો જવાબ આવી ગયો. હવે ચોથો સવાલ જોઈએ. ધોરણ 3માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા, કુલ સંખ્યા કીધી છે, બરાબર? કુલ સંખ્યા ધોરણ 3માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કેટલા છે? કુલ 25 વત્તા 22.5, 7, 47.5, એટલે આને આપણે લખી શકીએ 475 ભાગ્યા 10. જેમ ધોરણ 4માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા, ધોરણ 4માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા આર્યા 42.5, એને પણ આપણે આ રીતે લખી શકીએ. 10 10 ઉડી ગયા, હજી નાનું રૂપ કરીએ આપણે એનું, 5 વાર જશે, 9 પંચા 45 પાયો પર 25, રેશિયો 8 પંચા 40, પાયો પર 25. હજી 5 વડે જાય તો 19 પંચા 95, 17 પંચા 85. આ આપણો ગુણોત્તર આવી ગયો, બરાબર. ખાલી આમાં જે પોઈન્ટ સમજવાળો જે હતો નવો એ હતો કે અહીંયા આ રીતે આપ્યું હોય, સેંકડોમાં સંખ્યા લખી છે તેણે ગુણ્યા 100 કરવાના, 1000 લખી હોય તો જે નંબર આપ્યો એને 1000માં ગુણાકાર કરવાનો. ઓકે, ખાલી એક નવો પોઈન્ટ હતો આમાં. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ બે ડીઆઈ સાથે જ આપણે અહીંનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું હજી ડીઆઈ, બે ડીઆઈ સાથે. અને ત્યાં સુધી તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.